નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ELEARNINGGUJARTમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ચેપ્ટર નંબર બે, સંચાલનના સિદ્ધાંતો એટલે કે પ્રિન્સિપલ ઓફ મેનેજમેન્ટ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આમ તો આપણે સંચાલન એ શું છે, સંચાલનની શરૂઆત ક્યાંથી થઈ છે, એના વિશે ચેપ્ટર નંબર એકની અંદર તમામ માહિતી મેળવેલી છે. પરંતુ એ પહેલાં આપણે સંચાલનના સિદ્ધાંતો વિશે માહિતી મેળવીએ કે હું તમને કહેવા માંગુ છું કે સંચાલન એ શું છે, કે સંચાલનનો ઉપયોગ ક્યારથી થાય છે. તો આમ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, સંચાલન એ સદીઓથી ચાલી આવતી પ્રવૃત્તિ છે કે તમે ઇતિહાસ પર જો નજર કરો તો દુનિયાના તમામે તમામ દેશો છે કે એની કોઈ પણ એવી પ્રવૃત્તિ તમે જુઓ કે જેની અંદર તમને સંચાલન જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આપણા ભારતની જો વાત કરીએ તો ભારતની અંદર ચંદ્રગુપ્ત મૌર્ય, કે ચંદ્રગુપ્ત મૌર્ય છે એના નામથી તમે બધા પરિચિત છો કે ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાળની અંદર રાજ્યની વ્યવસ્થામાં અને છત્રપતિ શિવાજી મહારાજ, એના વિશે તો આપણે બધા જાણીએ છીએ, તો એના સમયમાં પણ યુદ્ધની રણનીતિ જે છે એની વ્યૂહરચનામાં પણ આપણે સંચાલનનો ઉપયોગ કરતા હતા. તો આમ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, મારા ખ્યાલથી તો આદિમાનવના સમયથી જ આપણે સંચાલન કરતા આવ્યા છીએ કે આદિમાનવના સમયમાં પણ આદિમાનવ શિકાર કરવા માટે સંચાલનનો ઉપયોગ કરતો હતો. એમ આજે આપણે આપણા ઘરથી માંડી અને આપણા તમામ ધંધાકીય એકમમાં આપણે સંચાલનનો ઉપયોગ કરીએ છીએ અને અનેક સંચાલન શાસ્ત્રીઓ છે, ચિંતકો છે, વિચારકો છે અને લેખકો છે કે જેમણે સમય સમય પર સંચાલનની જે અવધારણાઓ છે એનું મૂલ્યાંકન કરેલું છે, પુનઃવિચારણાઓ કરેલી છે, એટલે કે પુનઃ વિચારણા ફરી ફરી અને વિચારણાઓ કરી અને નવા નવા સિદ્ધાંતોનું પ્રતિપાદન કરેલું છે. હવે એમ જોઈએ તો સંચાલનનો ઇતિહાસ છે એ ખૂબ જ પ્રાચીન સમયનો છે. હા, સમયાંતરે એમાં બદલાવ જરૂર આવેલો છે કે સમયે સમયે એની અંદર પરિવર્તન આવેલું છે, એટલે આપણે સંચાલનના સિદ્ધાંતોને પરિવર્તનશીલ પણ કહી શકીએ છીએ. છેલ્લા કેટલાક વર્ષોની અંદર જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, સંચાલનની વિચારધારાઓ છે એ જુદા જુદા અભિગમ સ્વરૂપે રજૂ થતી રહી છે. આમ જોઈએ તો ફ્રેડરિક ટેલર, આ નામથી તમે બધા પરિચિત જ છો કે ફ્રેડરિક ટેલરથી લઈ અને છેક હેનરી ફેયોલ સુધી ગિલબ્રેથ છે, મેક્સ વેબર છે, ચેસ્ટર બનરા બર્નાર્ડ છે, પીટર એફ ડ્રકર અને શ્રી કે પ્રહલાદ. જો આ તમામ જે સંચાલન શાસ્ત્રીઓ છે એ લોકોએ વિવિધ સિદ્ધાંતોના પ્રતિપાદન દ્વારા શું કર્યું છે તો કે સંચાલનના સિદ્ધાંતોને યુગ અનુકૂળ, એટલે જે પ્રમાણે બદલાવ જરૂરી છે એ પ્રમાણે સમય અનુસાર એમાં બદલાવ કરી અને એને મહત્ત્વનો ફાળો આપેલો છે. અને આમ જોઈએ તો જે હેરોલ્ડ કુન્તઝ છે એણે તો સંચાલનની વિચારધારાઓને જંગલ જેવી કીધી છે ખૂબ જ વિસ્તારપૂર્વક એને વર્ણવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો હવે આ બધાએ સંચાલનના આટલા બધા સિદ્ધાંતો આપેલા છે, તો આપણે જોઈએ કે સંચાલનના સિદ્ધાંતો કોને કહેવાય? તો સંચાલનના સિદ્ધાંતોનો અર્થ આપણે સૌથી પહેલાં જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો ધંધાકીય એકમમાં માનવ વર્તણૂકને સાનુકૂળ કરવા માટે અમુક નિયમો અને સિદ્ધાંતો ઘડવા પડે છે. ધંધાકીય એકમમાં શું કીધું છે કે ધંધાકીય એકમમાં માનવ વર્તણૂકને સાનુકૂળ કરવા માટે અમુક નિયમો ને સિદ્ધાંતો ઘડવા પડે છે, જેનાથી શું થશે કે ધ્યેય સિદ્ધિનો માર્ગ સરળ બને છે. અને આ સિદ્ધાંતોને આપણે શું કહીએ છીએ કે સંચાલનના સિદ્ધાંતો કહીએ છીએ. જો ધંધાકીય એકમમાં માનવ વર્તણૂકને સાનુકૂળ કરવા માટે અમુક નિયમો અને સિદ્ધાંતો ઘડવા પડે છે, તો જેથી શું થાય છે? ધ્યેય સિદ્ધિ જે છે એનો માર્ગ સરળ બની જાય છે. એટલે કે તમે જે ધ્યેય નક્કી કરેલું છે એ ધ્યેય સુધી તમારે પહોંચવાનો જે તમારો માર્ગ છે એકદમ સરળ બની જાય છે. એને જ આપણે સંચાલનના સિદ્ધાંતો કહીએ છીએ. સંચાલનના સિદ્ધાંતો છે ને વિદ્યાર્થી મિત્રો, એ એક સંચાલક માટે માર્ગદર્શક ભૂમિકા ભજવે છે. આમ જોઈએ તો સંચાલનના સિદ્ધાંતો એ નિયમો નથી, માત્ર ધારણાઓ, રૂઢિઓ અને અનુભવોનો નિચોડ છે. જુદા જુદા સંચાલન શાસ્ત્રીઓ છે એ જુદી જુદી પરિસ્થિતિમાં જુદા જુદા તારણો મેળવેલા છે અને ઘણી વખત એ વ્યવહારુ સાબિત પણ થયેલા છે. આમ જોઈએ તો તેના સચોટ એવું કહેવાય કે પરિણામો પણ પ્રાપ્ત થયા છે. તો તેથી જે આ સિદ્ધાંતો છે ધંધાકીય એકમ માટે સંચાલન પ્રણાલીનો ભાગ પણ બની જાય છે. જો સંચાલનના સિદ્ધાંતો એ જડ પણ નથી, કેવા છે? પરિવર્તનશીલ છે. વિદ્યાર્થી મિત્રો, સંચાલનના સિદ્ધાંતો છે એ કેવા છે? પરિવર્તનશીલ છે, કે એમાં સમયે સમયે તમે બદલાવ લાવી શકો છો. સંચાલનના સિદ્ધાંતો જડ નથી, પરંતુ પરિવર્તનશીલ છે. સિદ્ધાંતો એ નિયમો નથી, પરંતુ શું છે? તો કે ધારણાઓ, રૂઢિઓ અને અનુભવોનો નિચોડ છે. ધંધામાં માનવ વર્તણૂક અને ટેકનોલોજી, આપણે મેં શરૂઆતમાં જ તમને કીધું કે યુગાનુકૂળ એટલે કે સમય સમયે એમાં પરિવર્તન શક્ય છે. માનવ વર્તણૂક અને ટેકનોલોજીમાં જો ફેરફાર થાય તો એને કારણે સંચાલનોના સિદ્ધાંતમાં પણ શું થાય છે? ફેરફાર સર્જાય છે. સંચાલનના સિદ્ધાંતની અંદર પણ ફેરફાર થઈ શકે છે. એટલે આ પરિવર્તનો જે છે એને પહોંચી વળવા માટે સંચાલનના સિદ્ધાંતોમાં સમયાંતરે ફેરફાર થતા જ રહે છે. જો વિદ્યાર્થી મિત્રો, કે સંચાલનના સિદ્ધાંતો છે એ નિર્ણય ઘડતર અને તેના અમલીકરણ માટે એક વિસ્તૃત ચોક્કસ માર્ગદર્શિકા છે.
કે સંચાલનના સિદ્ધાંતો અનુસાર વિવિધ પ્રોત્સાહનો આપવામાં આવે, જેનાથી શું થશે? તો કે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો થશે. કઈ રીતે? કે સમય અનુસાર. હવે કર્મચારીઓને હાલમાં આપણે જોઈએ કે પહેલાંના સમયની અંદર કર્મચારીઓ પાસે વધારે કામ કરાવવું હોય તો કા કર્મચારીઓ પાસે સખ્તાઈ રાખવી પડે અથવા તો કર્મચારીને વધારે પગાર આપો તો પણ કર્મચારી વધારે કાર્ય કરે. પરંતુ હાલના સમયની અંદર ફક્ત વધારે પગાર આપવાથી કર્મચારી વધારે કાર્ય કરશે નહીં. એનું કારણ છે કે કર્મચારીઓ છે એ કેવા છે કે જેને તમામ વસ્તુઓ જોઈએ છે, પોતાના કાર્યનું એને ફળ જોઈએ છે, એટલે સમય અનુસાર એની અંદર પરિવર્તન થઈ શકે છે. એટલે દાખલા તરીકે હવે કોઈ એક કર્મચારીની જો બઢતી અંગેનો નિર્ણય લેવાનો આવે તો સૌથી પહેલાં એના નોકરીના વર્ષો એટલે કે એના અનુભવને આધારભૂત ગણવામાં આવે છે. જ્યારે અન્ય કોઈ એકમ હોય તો ઘણા એકમો એવા પણ છે કે જેમાં કર્મચારીની કાર્યદક્ષતાને ધ્યાનમાં લઈ અને બઢતી આપવામાં આવે છે. જો બે રીતે એક જ નિર્ણય લેવાય છે વિદ્યાર્થી મિત્રો, બે એક જ નિર્ણય બે રીતે લેવાય છે. કયા એંગલથી લેવાય? કે એના અનુભવ કે એના નોકરીના વર્ષો એને ધ્યાનમાં લઈ અને એને બઢતી આપવામાં આવે છે. અને બીજું છે તો કે અન્ય એકમમાં કર્મચારીની જે કાર્યદક્ષતા છે, એટલે કે કર્મચારીની કામ કરવાની જે કાર્યદક્ષતા છે એને ધ્યાનમાં લઈ અને બઢતી આપવામાં આવે છે. તો આ બંને વસ્તુને ધ્યાનમાં લઈ અને એક નિર્ણય લઈ શકાતો હોય છે. એટલે આમ જોઈએ તો બંને વચ્ચે ઘણો ભેદ છે, પણ એ ભેદ સમજવો ખૂબ જ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે સંચાલનના સિદ્ધાંતો છે એ માનવ વર્તણૂક સાથે સીધો સંબંધ ધરાવે છે, કે માનવીના વર્તન સાથે સંચાલનના સિદ્ધાંતોને એક સીધો સંબંધ છે કે સમયાંતરે તેમાં પરિવર્તન કરી અને જરૂરી ફેરફારો કરી નવા સિદ્ધાંતોના ઉમેરાને અવકાશ રહે છે. તો એ નિર્ણય ઘડતર અને તેના અમલીકરણ માટેની વિસ્તૃત ચોક્કસ માર્ગદર્શિકા છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જઈએ સંચાલનના સિદ્ધાંતોના સ્વરૂપમાં. તો સંચાલનના સિદ્ધાંતના સ્વરૂપમાં આમ તમે બધા જ પરિચિત છો કે આપણે એક સરસ મજાની ચાવી સ્વરૂપે આ તમારી સમક્ષ રજૂ કરેલું છે કે સંચાલનના સિદ્ધાંતોનું સ્વરૂપ, એની ચાવી છે. સ્વરૂપ, લક્ષણો બે રીતે સવાલ પૂછાઈ શકે છે. ઘણી વખત વિદ્યાર્થીઓ સ્વરૂપ પૂછાય તો લખી શકતા હોય અને લક્ષણો પૂછાય તો અટવાઈ જતા હોય છે. તો આપણે અહીંયા મેં તમને કીધેલું છે કે સંચાલનના સિદ્ધાંતોનું સ્વરૂપ પૂછાય કે લક્ષણો પૂછાય, આપણે આ પાંચ મુદ્દા લખવાના થાય. હા, આ મુદ્દાની અંદર તમારે વિસ્તૃત માહિતી સમજાવવાની રહે. હવે આપણે સૌથી પહેલાં જોઈએ કે સંચાલનના સિદ્ધાંતોનું સ્વરૂપ. આમ તો આપણે જાણીએ છીએ કે સંચાલનના સિદ્ધાંતો એ વ્યવહારુ તારણ છે, જડ નથી.
સંચાલનના સિદ્ધાંતો કાર્ય કરવા માટે તમને માર્ગદર્શન પૂરું પાડે છે કે જે કાર્ય અને કારણ આ બંને વચ્ચેનો શું દર્શાવે છે? સંબંધ ધરાવે છે, સંબંધ. સંચાલનના જુદા જુદા કાર્યો જેવા કે આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી અને અંકુશ. અને જ્યારે તમે આ સંચાલનના સિદ્ધાંતોનો અમલ કરો છો ત્યારે સંચાલકને નિર્ણય લેવા માટે એટલે કે નિર્ણય ઘડતર માટેની માર્ગદર્શક એવી જો ભૂમિકા પૂરી પાડનાર જો કોઈ સિદ્ધાંતો હોય તો એ છે સંચાલનના સિદ્ધાંતો. નિષ્ણાંતો તો એવું પણ કહે છે કે આ જે સિદ્ધાંતો છે એ મોટે ભાગે કેવા છે? સત્ય છે, કારણ કે આ અનુભવોનો નિચોડ છે. વિદ્યાર્થી મિત્રો, આ કોઈ એમ જ બનાવેલા કાગળ પર લખેલા નથી. સંચાલનના સિદ્ધાંતો એ વ્યવહારુ ઉપયોગમાં લીધા પછી એ અનુભવનો નિચોડ છે, જે એક વખત તેના અમલીકરણથી જે ઘટના બનેલી છે એને બીજી વાર અમલમાં મૂકવાથી આ ફાયદો થઈ શકે છે, એ રીતનું એક તારણ છે. એટલે એવું કીધું છે ને, મોટે ભાગે સત્ય પણ હોય છે, પરંતુ જો સંપૂર્ણ સત્ય નથી. સત્ય તો છે, પણ એવું નથી કે સંચાલનનું હવે કોઈ પણ એક સિદ્ધાંત એવું કહી શકે તમે આ રીતે જો કરો તો તમારો ધંધો ચાલે, તો એ વસ્તુ ખોટી છે. સંચાલનના સિદ્ધાંતોનો ઉપયોગ કરવાથી ધંધામાં ફાયદો થાય છે, પરંતુ એવું ન કહી શકાય કે સંચાલનના સિદ્ધાંતોનો ઉપયોગ કરવાથી ધંધામાં આપણને સફળતા જ મળે. બરાબર છે? એટલે અહીંયા એવું કીધું છે કે સંચાલનના સિદ્ધાંતો એ મોટે ભાગે સત્ય હોય છે, પરંતુ સંપૂર્ણ સત્ય નથી. એમાં અપવાદનો નિયમ પણ છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? સૌથી પહેલું આપણે જોઈએ, આપણી ચાવી જે છે એના પર જઈએ. આ માસા પરિમા, આ માસા પરિમા. તો આ એટલે આકસ્મિકતા. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ આ એટલે શું છે? આકસ્મિકતા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ બીજું છે મા એટલે માનવ વર્તણૂક પર આધારિત, સા એટલે સાર્વત્રિક સ્વીકૃતિ, ત્યાર પછી છે પરી એટલે પરિવર્તનશીલતા, ત્યાર પછી મા એટલે સામાન્ય માર્ગદર્શિકા. બરાબર છે? આ એટલે આકસ્મિકતા, મા એટલે માનવ વર્તણૂક પર આધારિત, સા એટલે સાર્વત્રિક સ્વીકૃતિ, પરી એટલે પરિવર્તનશીલતા, મા એટલે સામાન્ય માર્ગદર્શિકા. હવે આપણે પહેલો પોઈન્ટ સમજીએ વિદ્યાર્થી મિત્રો, તો કે આકસ્મિકતા. આકસ્મિકતા એટલે શું, કઈ રીતે? તો કે સંચાલનના સિદ્ધાંતો છે એને લાગુ પાડવા માટે એક તત્વ છે, એ કયું છે? તો કે આકસ્મિકતા છે. કે કોઈ પણ એક ચોક્કસ અનિવાર્ય જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં સંચાલનના સિદ્ધાંતોના ઉપયોગ દ્વારા એકમ શું કરે છે કે જરૂરી નિર્ણયો લઈ અને ધ્યેય સિદ્ધિને સફળ બનાવી શકે છે. ઘણી વખત એવો કટોકટીનો સમયગાળો હોય તો એવા કટોકટીના સમયગાળામાં સંચાલનના સિદ્ધાંતોને આધારે તમે યોગ્ય નિર્ણય લઈ શકો છો અને નિર્ણય લઈ અને તમે જે નક્કી કરેલું ધ્યેય છે એ ધ્યેય સિદ્ધ કરી શકો છો. એટલે માનવ આમ જોઈએ તો માનવી પોતાની રીતે નિર્ણય લેવામાં સક્ષમ છે, પરંતુ સંચાલનના સિદ્ધાંતો એમને માર્ગદર્શન પૂરું પાડે છે. જેમ કે કોઈ કર્મચારીને યોગ્ય અને વ્યાજબી મહેનતાણું ચૂકવવું જોઈએ, શું આ યોગ્ય અને વ્યાજબી છે? તે આકસ્મિકતા કે જરૂરિયાતને આધારે અસર કરતા પરિબળોને ધ્યાનમાં લઈ અને આપણે એ નક્કી કરી શકીએ છીએ. બરાબર છે, આ આકસ્મિકતા છે. બીજા ટોપિક પર આપણે જઈએ તો કે માનવ વર્તણૂક પર આધારિત. તો માનવ વર્તણૂક પર આધારિત એટલે કઈ રીતે વિદ્યાર્થી મિત્રો? તમે બધા જ જાણો છો કે સંચાલન અને માનવી આ બંનેને સીધો સંબંધ છે કે સંચાલન માનવી ઉપર જ થાય, સંચાલન માનવી સિવાય થાય નહીં, માનવી ન હોય તો સંચાલન ન થાય. બરાબર છે. એટલે એવું કીધું છે કે સંચાલન જે છે એની અંદર માનવ કેન્દ્ર સ્થાને છે. માનવ કેન્દ્ર સ્થાને હોવાથી સંચાલનના સિદ્ધાંતો એ માનવ વર્તણૂક પર મોટી અસર જન્માવે છે. સંચાલનના સિદ્ધાંતોને માનવ વર્તણૂક સાથે સીધો સંબંધ છે અને માનવ વર્તણૂક એ એક મનોવૈજ્ઞાનિક બાબત છે કે જે સંચાલનના સિદ્ધાંતોના અમલ વખતે ધ્યાનમાં લેવી આપણે ખૂબ જ જરૂરી બની જાય છે. હવે આપણે ત્રીજા પોઈન્ટ તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે સાર્વત્રિક સ્વીકૃતિ, કે તમામ જગ્યાએ સંચાલનના સિદ્ધાંતોને સ્વીકૃતિ મળેલી છે. આમ આપણે જોઈએ તો સંચાલનના સિદ્ધાંતો સિદ્ધાંતો જે છે એને તમે મોટાભાગના ધંધાકીય એકમો છે એની પર લાગુ પાડી શકો છો, પરંતુ જ્યાં જ્યાં સામૂહિક માનવ પ્રયત્નોની જરૂરિયાત છે ત્યાં સંચાલનના સિદ્ધાંતોની આવશ્યકતા છે. હા, કોઈ એક વ્યક્તિ પર તમારે સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડવાની જરૂરિયાત નથી. એક જ વ્યક્તિ પાસે તમારે કામ કરાવવાનું છે તો એક વ્યક્તિ પાસે સંચાલનના સિદ્ધાંતોની કોઈ આવશ્યકતા રહેતી નથી. પરંતુ જે સામૂહિક એટલે કે બે બે કરતાં વધારે વ્યક્તિઓ જે સમૂહ છે ત્યાં તમારે સંચાલનના સિદ્ધાંતોની આવશ્યકતા રહે. જોકે ધંધાકીય એકમના પ્રકાર, સ્વરૂપ, પ્રવૃત્તિ અને કદ, પ્રકાર, સ્વરૂપ, પ્રવૃત્તિ અને કદ એના આ તમામ વસ્તુ મુજબ કે સંચાલનના બધા સિદ્ધાંતો લાગુ પાડવાની માત્રા પણ અલગ અલગ હોય છે. ઘણી વખત સંચાલનના અમુક સિદ્ધાંતો જ અમુક ધંધાકીય એકમમાં લાગુ પડતા હોય છે, જ્યારે અમુક સિદ્ધાંતો એવા છે કે એ આ ધંધા પર લાગુ ન પાડી શકાતા હોય, એટલે એની માત્રા કેવી છે, અલગ અલગ છે. પરંતુ મોટાભાગના ધંધાકીય એકમના સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડી શકાય છે. મોટાભાગના ધંધા એવા છે વિદ્યાર્થી મિત્રો કે જે સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડી શકાય છે. એટલે આમ જોઈએ આપણે તો સાર્વત્રિક જ છે, એટલે કે સર્વવ્યાપી છે. સંચાલનના સિદ્ધાંતો કેવા છે? સર્વવ્યાપી છે, કે સંચાલનના સિદ્ધાંતો તમે બધી જ જગ્યાએ લાગુ પાડી શકો છો. એટલે કે મોટાભાગના ધંધાકીય એકમમાં સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડી શકાય છે. ત્યાર પછી આપણે પોઈન્ટ નંબર ચાર જોઈએ તો કે પરિવર્તનશીલતા. તો પરિવર્તનશીલતા એટલે શું? આપણે બધા જાણીએ છીએ, આપણે આગળ હમણાં જ જોયું કે સંચાલનના સિદ્ધાંતો એ કેવા છે? પરિવર્તનશીલ છે. સમયે સમયે સંચાલનના સિદ્ધાંતોમાં પરિવર્તન આવ્યું છે, કે જડ તારણ નથી, પરંતુ કેવા છે? પરિવર્તનશીલ છે. સંચાલકને જ્યારે એવું લાગે અને જ્યારે પણ પરિસ્થિતિમાં એવું ફેરફાર લાગે, જરૂર જણાય, ત્યારે પરિવર્તનશીલતાને અવકાશ છે, એટલે કે પરિવર્તનશીલતા છે. સંચાલનના સિદ્ધાંતો જડ નથી. કેટલીક પરિસ્થિતિમાં આ સિદ્ધાંતો બંધ બેસતા ન પણ હોય ત્યારે સંચાલનને એની અંદર ફેરફાર કરવાની છૂટ મળે છે. ઘણી વખત વિદ્યાર્થી મિત્રો એવું પણ બનતું હોય છે કે સંચાલન અમુક પરિસ્થિતિની અંદર જે સંચાલનના સિદ્ધાંતો છે એ મુજબ જો નિર્ણય લે તો ઘણી વખત એ ઊંધો સાબિત થવાની શક્યતા પણ રહેતી હોય છે. એટલે ત્યારે સંચાલક જો પોતાની જાતે એમાં ફેરફાર કરવા ઈચ્છે તો કરી શકે છે, કારણ કે સંચાલનના સિદ્ધાંતો છે એ કેવા છે? પરિવર્તનશીલ છે, જડ નથી. દાખલા તરીકે જોઈએ તો કે કાર્ય વિભાજનનો જે સિદ્ધાંત છે એ મોટા એકમોમાં એક સમાન રીતે જ લાગુ પાડી શકાય, બરાબર છે? પરંતુ જે નાના નાના એકમો છે એમાં એટલી જ માત્રામાં તમે કાર્ય વિભાજનનો સિદ્ધાંત લાગુ પાડી શકશો નહીં. આપણે સાર્વત્રિક જે સ્વીકૃતિ છે એની એ પોઈન્ટની અંદર જ આપણે જોયું કે બધા જ ધંધાકીય એકમમાં સંચાલનના સિદ્ધાંતો લાગુ પાડવાની જે માત્રા છે એની અંદર ફેરફાર હોય છે. કે જે નાના કદના એકમો છે, મોટા એકમો છે, એની અંદર તમને શું જોવા મળશે? તફાવત જોવા મળશે, બરાબર છે? હવે આપણે લાસ્ટ પોઈન્ટ જોઈએ, પોઈન્ટ નંબર પાંચ, સામાન્ય માર્ગદર્શિકા. તો વિદ્યાર્થી મિત્રો, સંચાલનના સિદ્ધાંતો એ શું છે? તો કે સામાન્ય માર્ગદર્શિકા છે કે જુદી જુદી પરિસ્થિતિઓમાંથી જુદા જુદા નિષ્ણાંતો દ્વારા થયેલા અનુભવોનો નિચોડ છે, અનુભવોની ફલશ્રુતિ છે કે એ લોકોએ જે પોતાના અનુભવોથી મેળવેલું તે આપણા સુધી પહોંચાડ્યું, એનું ફળ એ છે, બરાબર છે? ધંધાકીય એકમનું સંચાલન કરતી વખતે એકમમાં વિષમ અને જટિલ સમસ્યાઓ આવતી હોય છે. તો આ દરેક સમસ્યાનું સ્વરૂપ એકમ અનુસાર કેવું હોય છે? જુદું જુદું હોય છે, કે જે દરેક પરિસ્થિતિમાં દરેક એકમ માટે એક સરખું ક્યારેય પરિણામ આપી શકે નહીં. ઘણી વખત એક નિર્ણય એવો હોય કે એક ધંધાકીય એકમ માટે એ ફળદાયી સાબિત થતો હોય છે, તો જ્યારે બીજા ધંધાકીય એકમ માટે આ જે નિયમ છે, આ જે સિદ્ધાંત છે એ નુકસાનકારક પણ બની શકતો હોય છે. એટલે એવું કીધું છે કે દરેક સમસ્યાનું સ્વરૂપ સ્વરૂપ પણ કેવું હોય છે? એકમ અનુસાર અલગ અલગ હોય છે, જુદું જુદું હોય છે, કે જે દરેક પરિસ્થિતિમાં દરેક એકમ માટે એક સરખું તો ક્યારેય હોઈ શકે નહીં. એટલે તો આપણે કીધું છે કે સંચાલનના સિદ્ધાંતોને દરેક એકમ માટે ચુસ્ત રીતે લાગુ પાડી શકાય નહીં. શરૂઆતમાં જ કીધું કે સત્ય તો છે જ, પરંતુ સંપૂર્ણ નહીં. એટલે આપણે એવું કીધું કે સંચાલનના સિદ્ધાંતોનો માત્ર એક માર્ગદર્શિકા તરીકે ઉપયોગ કરવાનો છે. સાનુકૂળ પરિસ્થિતિમાં એનો ઉપયોગ કરી અને ઈચ્છિત પરિણામો પણ તમે મેળવી શકો છો, પરંતુ ઘણી વખત એવી ઘટના બને તો એમાં સિદ્ધાંતોની અંદર તમે ફેરફાર કરી, પરિવર્તન લાવી અને એ સિદ્ધાંતોનો ઉપયોગ કરવો જોઈએ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ આપણે જોયું સંચાલનના સિદ્ધાંતોનું સ્વરૂપ. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે સંચાલનના સિદ્ધાંતોના મહત્ત્વના ટોપિક તરફ જઈશું. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.